હાલો, હું હરિભાઈ જોશી આશાપુરા ખાટલીમાંથી બોલું છું. કડિયા પ્લોટમાં રહેવાનું છે. મારો ધંધો ત્રીસ વર્ષ થયા છે. ખાટલીનો વ્યવસાય છે. બધા તહેવારોમાં ખાટલી ચાલે છે.
કયા કયા તહેવારો આપણે હોય છે?
સાતમ આઠમ, દિવાળી, ઉતાસણી, બરાબર, ભાઈબીજ, બેસતું વરસ બધું. અને પોરબંદરમાં પણ સારો એવો ખાટલીનો વ્યવસાય બધે ચાલુ છે. અંદાજે દસ બાર હજાર કિલોનું ટર્નઓવર તો બધે થાય જ છે અને સારી એવી ખાટલી પોરબંદરમાં બને છે.
આપણે કેટલા પ્રકારની ખાટલી હોય છે, કેવી રીતે બનાવવામાં આવે છે,
એમાં એમાં એક મીઠી ખાટલી બને છે, મસાલાવાળી, મરી, જીરું, નમક, અને એક સાવ પ્લેન મોરી ખાટલી. ત્રણ પ્રકારની ખાટલી બને છે. બાકી આપણે ગામમાંય દઈએ છીએ અને કોઈ બહારથી આવે તો એને પણ આપીએ છીએ. સારું એવું ચાલે છે.
શું ભાવ હોય છે અત્યારે સિઝનમાં?
અત્યારે હોલસેલ ભાવ તો કોઈ એકસો ત્રીસ લે, કોઈ એકસો ચાલીસ હોલસેલ ભાવ હાલે છે. અમારે તો હોલસેલનું રહ્યું એટલે એકસો વીસથી એકસો ત્રીસ, એકસો ચાલીસ સુધી ચાલે બસ. પછી હમ
આપણે ક્યાં આપણે ક્યાં ક્યાં ખાટલી જાય છે પોરબંદરથી બહાર?
બસ પોરબંદરમાં આપણે એક જ જગ્યાએ આપીએ છીએ, હોટલ આનંદમાં.
એ સિવાય આપણે બીજા જિલ્લામાં કોઈ લઈ જતો હોય?
અને એ કોઈને જોતી હોય તો લઈ જાય, બાકી આમ ફિક્સ બાંધી લઈને આપણે એક જ દુકાન છે, હોટલ આનંદ, રાણીબાગ, ચિરાગભાઈ કોટેચા.
અને અત્યારે અ, દિવાળીનો તહેવાર છે, આ તહેવારમાં કયા તહેવારો કયા દિવસે ખાટલી દેવાનો રિવાજ હોય છે ખાસ તો?
ભાઈ બીજનો મેન હોય, પણ એ પહેલાં આ લોકો બે ત્રણ દિવસ પહેલાં લઈ જાય એમ. એટલે વધારે ખાવાવાળ ભાઈ બીજનું રહ્યું એટલે એ લોકો વધારે લઈ જાય, બહારગામ પણ લઈ જાય છે.